રાજકોટની નામદાર કોર્ટમાંથી અમને માન્ય રૂપાણી સાહેબની સામે જે નિવેદન કર્યા હતા, પ્રેસ કરી હતી, એ બાબતે ગાંધીનગરમાં પણ કેસ થયો હતો અને એ જ કેસ અહીંયા રાજકોટમાં પણ થયો હતો. રાજકોટમાં કેસ થયો હતો એની અમને ખબર નહોતી, પાછળથી ખબર પડી. ગાંધીનગરની કોર્ટમાં માન્ય રૂપાણી સાહેબને અમે વિનંતી કરતા આ કેસ ત્યાં પૂરો થયો હતો. હવે અહીંયા રાજકોટમાં 13મી તારીખની નોટિસ છે હાજર થવાની. મારા ભત્રીજા નામે પ્રભુભાઈ લખટાભાઈ એક્સપાયર થઈ જવાથી 13મી તારીખે જ 13મું આવે છે. એ ના છૂટકે મારે 2 દિવસ વહેલા આવીને કોર્ટમાં હાજર થઈને જજ સાહેબને કહીને કે મને તમે મુદત આપો અથવા તો જે કહો તે, પણ 4 જણ અમે ભેગા નથી થયા. મને લાગે છે કે 4 જણ ભેગા થઈને આવશું ત્યારે નિરાકરણ આવશે. પણ અમારી ફરજ છે કે નામદાર કોર્ટનો સમન્સ હોય તો એની સામે, જજ સાહેબની સામે હાજર થવું ને હાજર થવા માટે અમે આવ્યા છે. બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશું. તો સામે પક્ષવાળા પણ મિત્રો છે, એમના મિત્રો અહીંયા રાજકોટના પણ મિત્રો છે, સામ સામે બધા મિત્રો ભેગા થઈને નક્કી કરશું. લગભગ લડવાનો વારો નહીં આવે, જ્યારે થાય ત્યારે દેખી જાય કે 99% નહીં આવે. એમાં હકીકત છાપાઓ આધારિત હતું, છાપાઓનું રહ્યું હતું અને એને ધ્યાનમાં રાખીને આ પ્રેસ કરવામાં આવી હતી. એટલે ક્યાંક એ બાબતમાં હું ઊંડો ઊંડો ઉતરવા માંગતો નથી. હકીકત હશે પણ અમારી પાસે પૂરતું એનું મટીરિયલ નહોતું, એટલે અમે એમાં વધુ બ્રીફ કરી શક્યા નહોતા. અમારા વધુ પડતું બ્રીફ અમારા સીજે અને શૈલુભાઈ કર્યું હતું. સમાધાન લગભગ થઈ જશે, એમાં કંઈ અમને કંઈ વાંધો નથી. અને ઠેઠ મારે તો મધ્યપ્રદેશની બોર્ડર પરથી આવવાનું, બસ 508 કિલોમીટર આવવું પડે અહીંયા આવતા હતા, 508 10. હવે તો મણકા હરખા નથી, થાકી જવાય છે. મુદત પર મુદત પડે ત્યારે આ શરીરને પણ તકલીફ થાય. એટલે અમે એવું જ છે કે જેટલું બને એટલું વહેલું આનો નિકાલ થાય.